નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં જીરુના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. જીરાના વેપારીઓના મતે આ વર્ષે ગુજરાતમાં જીરાના વાવેતરમાં 100%થી વધુનો વધારો થવાની ધારણા છે. જીરુના સૌથી મોટા માર્કેટ યાર્ડ એવા ઊંઝામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જણાવે છે કે આ વર્ષે જીરુનું ઉત્પાદન ઘણું વધારે જોવા મળશે. નવા પાકના આગમન બાદ જીરાના ભાવ નીચે આવી શકે છે. હાલમાં ભાવ 20 કિલો દીઠ રૂપિયા 5000ની આસપાસ છે, પરંતુ ખાસ કરીને રાજસ્થાનથી નવી પેદાશોના આગમનથી ભાવમાં ઘટાડો થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.